જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છે ને આજે તો વધારે મજામાં. જો આજ તો આ બધું પાછળનું જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે મેથળી પૂજી જશે. કાલે આપણને તેડવા આવ્યા હતા એટલે આજે આપણે મેથળી પૂજી જશે. અને બ્લોગ આપણે કાલે નહોતો શરૂ કર્યો, કાલે સાંજે આવ્યા હતા એટલે અત્યારમાં આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. અને જો હજી 8 વાગ્યા છે ને આવો જો સરસ કૂણો તડકો નીકળી ગયો છે એટલે આપણે તડકે ઊભા ઊભા આપણે બ્લોગ ઉતારવાની શરૂઆત કરી દીધી છે. તો જો આપણે આ તો મારા મમ્મીને એને માલ નાખવાના મકાન છે બે, એક ખોલો ને એક રૂમ. આપણે ત્યાં આવીને જ બ્લોક શરૂ કર્યો છે એટલે ત્યાં હજી પ્લાસ્ટર ને એવું બધું બાકી છે અને અહીંયા માલ નાખવાનું જ હોય એટલે આવું જ પડ્યું હોય એટલે અને રહેશે એ મકાન છે આ બાજુ. જો ના અત્યારે તો ઘંટી બારી કાઢી છે એટલે ઓસરીમાં થોડુંક એવું પડ્યું છે ને હજી તો વાસી કામ બધું બાકી જ છે, કંઈ કર્યું જ નથી. અત્યારમાં તો હજી આપણે શિરાવીને નવરા થશે અને બધા વાડીએ જવાની તૈયારી કરે છે અને ઘરે બે બેનું હોય એટલે આપણે ઘરનું કાંઈ અત્યારમાં કોઈ કરે નહીં, વાડીવાળા ઘરનું બધું મૂકીને જ જવાનું હોય. તો હાલો હવે આપણે આજે તો વાડીએ આટો મારવા જ જવું છે. આજ નહીં, આપણે રોજ વાડીએ જ જવાનું છે એટલે રોજ રોજ આપણે બધી વાડીએ આટો મરાઈ જાય અને બ્લોક પણ આપણો પૂરો થઈ જાય. એટલે આપણે આજે જવાનું છે. આ માઘીવાડી છે ને ધાર ધાર કહેવાય ને ત્યાં એ બાજુ અમારી જમીન છે, તો આપણે ત્યાં ધાણા નીંદવા બધા જાય છે, તો આપણે પણ આટો મારવા જવાનું છે. બે ત્રણ ઢાલવા છે, એ બધા આવે છે ઢાલવા, ઘરના ને ઘરના છે ભાભીની બધા, એટલે આપણે ત્યાં જઈને મળશું ને બધાને બતાવશું. અને જો અહીંયા કેટલો કપા વીણીને ભેગો કર્યો છે, હજી લીધો નથી. ખોલો આખો કપાસનો કર્યો છે અને ખાટ પણ ઉતારીને મૂકી દીધી છે. હમણાં ટાઈટ બહુ છે એટલે કોઈ હિસકતો બીસકતું નથી, એટલે ખાટને એવું પણ કાઢીને મૂકી દીધું છે. અને જો શિયાળો પિત્ત કર્યું એટલે ખાતર ને એવું તો હોય જ તે. જવડા ભાગ્યાનો કપાસ છે અને સામે થળિયું બે દેખાય, એક ઘરની છે આપણે આ ધોળા કાપડવાળી રહી એ ઘરની છે, ઓલી ભાગ્યાની છે અને હજી એક થળી છે એ દામનગર છે. આપણે ચાર થળીઓ એવી કપાસની છે એવી. તો હાલો જો મારી મમ્મી જો ફળિયામાં રેકડો ને એવું તૈયાર કરે છે. આ બંતણ લાવ્યો અત્યારે શિયાળાના બંતણ પણ જોઈ. અત્યારમાં નળ પણ આવી જશે એટલે નળને એવું લાંબુ કરી દીધું છે. તો ટ્રેક્ટરનું એ તૈયાર કરે છે, તો ટ્રેક્ટર લઈ જવાનું હોય તો જ તૈયાર કરતા હોય ને. તો હાલો હવે આપણે પણ ધીમે ધીમે જાવી, ટ્રેક્ટર હાંકી લેવી થોડુંક. આજે આપણે કેટલા દિવસથી હાંક્યું નથી, તો ટ્રેક્ટર હાંકવા મળે. લઈ જવાનું હોય તો આપણે ટ્રેક્ટરે હાંકી લઈએ, નકર પછી હાલવા મળે. તો હાલો હવે આપણે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. હમણાં અલગ અલગ વિડીયા ઉતરશે, કારણ કે મેથળીના હમણાં કેદુના આપણે નાના જ જોતા હોય એટલે હવે થોડુંક અલગ જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે જો અમારા મનીબેને ઠેલો લઈને તૈયાર થઈ જશે. મનીબેન નવરાશ ન થાય અત્યારમાં કોઈ વાતે. તો હવે બહાર નીકળ્યા તો હાલો આપણે પણ વૈયા જઈએ. જો આપણે ધાણા નીંદવા આવ્યા હતા ને આ બધા જો નીંદાઈ ગયા છે, કંઈક સરસ થઈ ગયા છે.
ખડ તો બહુ જ છે જો આપણે એની પાસે બહુ જ ખડ છે, એટલે જો આપણે ઢાલવાને કીધું હતું ને બધા આવ્યા છે. જો આપો જે આ બાકી છે એટલા ને એવડા બધા નીંદાઈ ગયા છે ને હવે 12 જેવું વાગી ગયું છે, એટલે જો બધા હાલતા પણ થઈ ગયા છે. ખાવા ઘરે જવાનું છે, એટલે જો મારા સાહેબને ઉતાવળ હોય એટલે શર્ટ બર્ટ બધું કાઢી નાખ્યું છે. જો બધા એને ભૂખ લાગી ગઈ, 12 વાગી જાય એટલે હાલતા થઈ જશે. બપોર પછી રજા છે, બપોર પછી આપણે નથી આવવાનું, બીજી વાડી આટો મારવા જવાનું છે. તો જો 3 3:30 જેવું થઈ ગયું છે ને આપણે જાજી ગયા છે પાછા ને જાજી ને તો જો મારી મમ્મીએ તલને એવું ધોઈ નાખ્યું છે, હાની કઢાવવા હાટું તલ પણ એ સૂકવી દીધા છે ને હવે આપણે પાછા બીજી વાડીએ જાય છે. તો ડુંગળીનો રોપ સોંપવા તૈયાર થઈ જશે. તો હાલો આપણે પણ જઈએ વાડીએ, વાડીએ જઈને મળશું સીધા. બધા વૈયા ગયા, જો કોઈ છે નહીં. મારે એક બેઠા છે, ભાળશે એટલે હાથ તો કરશે, પણ ત્યાં અત્યારે જવાની નવરાઈ નથી, વાડીએ જવું છે એટલે. અને અમારા દાદાને એને હોતો પણ તલ ધોઈ નાખ્યો, બધા હારે હાની એવું કર્યું. પહેલાં અડદિયો ને એવું કર્યું તો એ ફૂટી ગયું, એને કાલ ધોયા હતા એટલે સરસ મજાના તલ ધોળા થઈ ગયા અને સુકાઈ ગયા. અમારે એમ બધા ધોળા તલની વધારે કઢવે, કાળા તલની ઓછી ભાવે, એટલે આપણે તલ થોડા ખાઈ પણ લીધા છે. જો માડી બેઠા છે, અત્યારે જવાનું નથી થતું, ધ્યાન નથી, ધ્યાન આવશે એટલે આગળ સીધા હાથ કરશે. ભાળી જા પૂછે છે વાડીએ જવું છે, વાડીએ આટો મારવા જવું છે,
વાડીએ જાઉં.
આટો મારવા.
કપા વીણથી આવ્યા.
હે
અમારા જમાઈ નથી આવ્યા.
તમારે સમય શું આ દાટી છે?
હા.
તેડવા આવશે એ 10 દિવસ પછી તેડવા આવશે, 10 દિવસ રોકાવું છે મારે. અમારે
એટલે ભાઈનો કાંતિ કાકાનો
આટો મારવા જાવ છું હું તો.
આટો મારવા મને મજા મોલ છે.
શું થાય છે?
ટાઢે જોડતી જ નથી.
ટાઈટ અમને નથી ઉઠતી, જો એમ કોટ પહેરે છો, ટાઈટ ઉઠતી જ નથી, વાયુ જેવું પડ્યું છે.
આજે તાવ.
એ ટાઈટ હોય એટલે તાવ લાગે, તાવ નથી, ટાઈટ છે.
તારી બા વાટ જોઈ જા.
હાલો હાલો માસી, આવું છે તમારે? કાલ આવવાનું છે ધાણા નીંદાવા?
હાજે બેવું.
હા, જો.
ટાઈટ ન હોવું પડો.
મીંદડી પાળે છે અમારા માસી બાઈ જો.
ટાઈટ બા વાટ જોઈ રહ્યા.
જાને માટે છે ભાઈ, પછી ઉતારજે જન બાપા.
ભાઈ નહીં, તમારે મીંદડી લઈ જાય, ઉતારવા દો ને વિડીયો.
હા, લઈ જા, જા લઈ જા, લઈ જા, આવે તો
આવો.
ટાઈટ બા વાટ જોઈ રહ્યા.
કાની નથી આવે તો લઈ જા.
તે હાલો આવજો.
આજે વયા આવજો ના.
હા, વાડીએ નથી રહેવું, સાંજે વહી આવશું. જો આપણે ઘરની વાડી હવે પૂગી ગયા છીએ અને જો આવી કાંક છે સરસ મજાની અમારી વાડી. તો જો અહીંયા કાંક હવે સરસ ગુલાબ પણ ખીલી ગયા છે. ગુલાબનો છોડ નાનો એવો સોંપ્યો હતો તો મોટો જબરી થઈ ગઈ છે ગુલાબની ગુલાબડી. અને આવા કાંક સરસ મજાના ગુલાબ પણ ખીલી ગયા છે. અને પાત્રાને તો પાણી અહીં પાસે જ છે એટલે પાણી વધી ગયું છે, એમાં આવા થઈ જશે. ને આ મેથીની એવું છે. મરચી તેમાં તમારે લસણમાં ખાતર નાખે છે. અને પોપૈયા ઘણા ઉછેરા હતા, પણ આપણે ઓલું તોકતે મોટું વાવાઝોડું આવ્યું એમાં પડી ગયા હતા. ને જે જરાક છે મારા પપ્પા સામે ડુંગળીનો રોપ ખેંચે છે અને પછી આપણે ડુંગળી સોંપવાની છે. તો મારા મમ્મીએ ખાતર નાખવાનું શરૂ કરી દીધું છે. અને પોપૈયા અને આ જામફળમાં તો બહુ જ જામફળ આવ્યા હતા, પણ અત્યારે કોક કોક છે મોટી જામફળીમાં. અને આ જામફળીમાં તો ખૂટી ગયા છે, આમાં તો બધે ખૂટી ગયા છે. જો અને જામફળિયું જા બોવડીને હારવાર હાલ્યું જાય. આ છે કાશીને બોવડિયું. અને તો પણ આપણે બોવડી ને પોપૈયા ને બધા ઝાડ જ છે. સીતાફળ ને જામફળ ને દાડમડી ને ઠેઠ આમ જો કે આ છે પાળે પાળે બધે ઝાડ જ છે. તેમ બધે જો દેખાય ને હરખો જામફળિયું ને બધું છે. સપ્તપર્ણી ને ચીકુડી ને જાંબુડો ને લાબરા ગુલાબ, કોઈ ઝાડ બાકી નથી. બારમાસી ને બધા ઝાડવા છે. આ સંપો છે. આ સપ્તપર્ણીને જો આવી કાંક શીંગો આવી છે, બહુ જ શીંગો આવી છે. આ શીંગો તો કાંઈ કામમાં તો ન આવતી હોય પણ આવી છે. તો આ કાંઈક જો સરસ મજાના અમારે ઘરની વાડી આવા ઝાડવાની એવું છે. અને પણી ગયા હતા આપણે સવારમાં ધારે પીપરને જો ગળો આવી ગયો એટલે એ થઈ ગઈ છે. પણ ત્યાં આપણે ધારે આપણે કાંઈ ઝાડવા બાળવા છે નહીં, ખાલી લીમડાને એવું જ છે. કારણ કે ત્યાં આપણે ઉનાળામાં જવાનું જ ન હોય, ખાલી અત્યારે શિયાળોને એ બે પાક લેવાનો હોય, ચોમાસાનું શિયાળાનું. અને અહીં જો વડલો અમારા ભાઈએ ઉજેરો છે, 12 જુલાઈમાં સોંપેલો છે. આ 3 વર્ષનો, આ ત્રીજા વર્ષમાં જાય છે, એવડો થયો છે. આ બાજુ જો આવેલી પીળા ફૂલવાળા ને ધોળા ફૂલવાળા ને કરેણ આવે ને એ કરણ છે. આ ગુંદો છે. એમ કહેવાય ને કે કોઈ પણ ઝાડવા બાકી નહીં, બધા ઝાડવા આવી ગયા છે. ને અહીંયા જો મારે પહેલાંના નળિયાવાળા ફરજાન મકાન એવું હતું, એટલે નળિયા ને એવું ગોઠવી દીધું છે. ને બંતણ પણ લાટોમાં લાટ છે, જો નકરા થપ્પા પડ્યા છે બંતણના પણ. જો તો આ બાજુ આવા થપ્પા પડ્યા છે બંતણના, આ બાજુ પડ્યા છે. અને નીણ પણ ચારે પર જો આપણે વાઢી અને પાછી વાવી છે. જો ટ્રેક્ટર પડ્યું એ બાજુ પણ આપણે ઓઘાને એવું પડ્યું છે, અહીંયા નકરા ઓઘાને એવું પડ્યું છે. અને હજી ઓલી બાજુ છે હો તો હાલો તો ત્યાં પણ જોઈએ ને. પહેલાં આપણે ઘોડીને પણ આજે અહીંયા લાવ્યા છે. ઘોડી બેનને ખાંડને એવું ભાવે પાલો ને એવું આવી નીણ કે વાડીએ આવ્યા છે. તો જો વાઢિયું ખડ બુલેટિયું એ અને આવડે આ ઝાર ને એવું નાખ્યું છે કડબ ને એવું, પણ જો કાંઈ ખાતી નથી, ઊભી રહી ગઈ છે સાની માની. આખી કાળે છે ને માથામાં ખાલી જો ધોળું ઢીલું છે. અત્યારે આપણે ઘોડીનો વીડિયો નથી આપણે લાંબો ઉતારતા, આપણને સાની માની ઊભી છે એટલે આપણને એકલા છે એટલે બીક લાગે છે. મારા ભાઈની આવે, મારા ભાઈના છોકરોની. પછી ઘઉં પણ સરસ મજાના થઈ ગયા છે. અહીંયા ખાલી અમારે દોઢ દોઢ વીઘો જમીન છે, એટલે જાજી અમારે ધારે જ છે. એટલે બધું હાકડમાં જો ઝાડ ને એવું બધું શેઠે શેઠે છે, લાઈન જ છે ઠેઠ આમ ફરજા દેખાય ત્યાં સુધી. અને આ બાજુ પણ લાઈન જ છે હજી જો જામફળીઓની. ઘઉં હવે નીકળવાની તૈયારી છે, એવડા મોટા ઘઉં થઈ ગયા છે. અને આ બાજુ જો ખળામાં પણ હાંઠિયું ને આ બાજુ પણ આપણે નીણના ઓઘાને એવું કરી દીધું છે. જો લાટ બધા ઓઘા એની પાસે પણ નીણના છે. ઢોર થોડાક જ છે પણ નીણ બહુ ઝાઝી કરી વાળી છે. જો જામફળ એને આપણે સરગવો ને એવું બધું છે, સરગવામાંથી આપણે વાલોળને એવું ચડાવ્યું છે. પણ હવે આપણે હાલો આપણે મમ્મી કામ કરે છે એ બાજુ જાવી આટો મારતા મારતા. જો આવા કાંઈક ડીમ્યા ગોઠવા છે, રોજડા ઘઉં ખાય નહીં પણ ખૂંદે ને એવું કરે એટલે આવા ડીમ્યા ગોઠવા છે. હજી જો સીતાફળીની જગ્યા થોડીક પડી છે એટલે બે સીતાફળી ઉજરવા માટે જો રોપી દીધી છે, થોડોક સુકાઈ ગઈ છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે મમ્મીની રાય એ બાજુ જાવી. આવી કાંક છે અમારી વાડી અને આવી કાંક અમારે ઘોડીબેન છે. તો હાલો હવે આપણે પાણીનો બાટલો લઈ અને હવે આપણે પડામાં જઈ. લાબરાને પણ આવા સરસ મજાના ફૂલ આવી ગયા છે. જો જો મેથીની એવું આવું થઈ ગયું છે. બે બાજુ રીંગણી ને મરચી એવું છે, વચ્ચે મેથી છે, આ બાજુ રસકાના કેરા છે, આ બાજુ વાઢિયું ખડ છે.
આ બાજુ મેથી સરસ આવી, એ બાજુ સાંઈ થોડીક ખુલી હતી. આ બાજુ લહણ ને એવું, વરિયાળી ને એવું બધું છે. જો આ બાજુ જો મારા પપ્પા ડુંગળીનો રોપ ખેંચે છે. પછી આપણે આ બાજુ સોપાનો છે, એની પર કેરો તૈયાર થઈને. લહણ કેમ બા પીળું પડી ગયું? પીળા ચેખું થઈ જશે આખો કેરો. આમાં જો ડુંગળી સોંપવાની છે, કેરો થોડોક ઓલો કરી અને આપણે ડુંગળી સોંપી દેવી. આગળ જાવી હજી, આગળ પણ કાંઈક મૂળાની એવું દેખાય છે, તો આગળ પણ જરીક જોતા આવી. સરસ મજાના મૂળા થઈ ગયા છે અને પછી કોબી છે ને પછી આપણે ચણાનો ખાવા પૂરતો એક કેરો કર્યો છે. મૂળા જો પણ આવા કાંઈક સરસ થઈ ગયા છે, એટલા એટલા તો બહાર દેખાઈ ગયા. સરસ મૂળા થઈ ગયા છે ને કોબીમાં તો હજી કાંઈ દડા બડા બેહવાની શરૂઆત થઈ નથી. આ એકમાં થઈ છે થોડીક થોડીક, એક બેમાં થઈ છે, બાકી તો નથી થઈ. તો હાલો હવે આપણે ઘડીક ડુંગળી બુંગળી સોંપાવી, સોંપવાની હોય તો.